તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે એક એવી વસ્તુ તમને બતાડવાના છે જે અવનવર તમે જોયું હોય, ઘણી જગ્યાએ બજારમાં વેચાતું પણ જોયું હોય, એવી એક વસ્તુ બતાવવાના છે. તો આપણે આ રસ્તે હાલ્યા જ આવી છીએ. તો મિત્રો, આગળ એક છે જે ઝાડ, તેમાં એ ફ્રૂટ લાગેલું જ હોય છે. તો તે શું છે એ બધી માહિતી હું તમને વિડીયોમાં આપવાનો છું. તો પહેલાં આપણી ચેનલને subscribe કરી દો અને આપણા વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, કેમ કે આપણે આવે ને આવા અવનવા વીડિયો લાવવાના છે. તો મિત્રો, આપણે જંગલમાં આવી ગયા છીએ. અહીંયા પૂરું જંગલે જંગલ છે. તો જંગલમાં એ વસ્તુ થાય છે, તો આપણે તમારા માટે જંગલમાં આવ્યા છીએ. તો મિત્રો, આ એનું ઝાડ છે. તો તમે જુઓ, આ એમાં ઝીણું ઝીણું ફ્રૂટ પણ લાગેલું છે. તો તમે જુઓ, આ શું છે એ તમારે કમેન્ટમાં જણાવવાનું શું. એનું નામ હું આગલા વિડીયોમાં કહીશ અને તમારે અત્યારે કમેન્ટમાં લખવાનું છે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આનું નામ શું છે એ તમે જણાવી દેજો, અને આ કઈ જગ્યાએ થાય અને આનું નામ શું છે એ પણ તમને ખબર જ હશે. તો મિત્રો, આપણે આવા ને આવા વીડિયો તમારા માટે લાવવાના જ છે. અને આ મિત્રો, જે કમેન્ટમાં સાચો જવાબ લખશે તો એનું નામ સાથે આપણે કમેન્ટ બતાવશું આગલા વિડીયોમાં અને એમનું નામ પણ જણાવી દઈશું. તો મિત્રો, આપણી ચેનલમાં બન્યા રહેજો અને આપણી આ ચેનલને subscribe કરી દેજો, આપણા આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા જેટલા મિત્રો એટલાને શેર કરી દેજો, જેથી કરીને એને આવા અવનવર ખેતી માહિતીના અને ગામડાના વીડિયો જોવા મળે. તો મિત્રો, આ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આગલા વિડીયોમાં તમારા નામ સાથે કમેન્ટ બતાવીશું, જો તમે સાચો જવાબ આપ્યો હશે તો. તો મિત્રો, મળે એક નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.